નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જુનાગઢ જિલ્લાના વંથલી ખાતે આવેલ વામન મંદિરે વામન જન્મોત્સવની ઉલ્લાસપૂર્વક થઈ ઉજવણી... ભારતના એકમાત્ર ગુજરાતના જુનાગઢ જિલ્લામાં ભગવાન વામનજીનું મંદિર આવેલું છે, જ્યાં દર વર્ષે ભાદરવા સુદ 12ના દિવસે વામન ટ્રસ્ટ દ્વારા ઉલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવે છે... વિષ્ણુના અવતાર એવા વામનજીના નામ પરથી આ ગામનું પ્રાચીન નામ વામનસ્થલી હતું, પરંતુ આ નામ લોકોને બોલવામાં તકલીફ પડતી હોય તેથી વામનસ્થલી માંથી અપભ્રંશ થઈ આ ગામનું નામ વંથલી પડ્યું છે... સમગ્ર વિશ્વમાં વંથલી સોરઠ તરીકે ઓળખાય છે... પુરાણોમાં વામનજીની કથા ખૂબ લાંબી છે... દૈત્યોના રાજા બલિ દ્વારા 100 યજ્ઞનો સંકલ્પ કરવામાં આવ્યો હતો... 99 યજ્ઞ પૂર્ણ થયા ત્યાં સુધીમાં સમગ્ર પૃથ્વી પર દૈત્યોનો ત્રાસ ખૂબ જ હોય તેમજ જો 100 યજ્ઞ પૂર્ણ થાય તો બલિરાજાને દેવોના રાજા ઇન્દ્રની જગ્યા પર બેસાડવો પડે, તેનાથી પૃથ્વીને તેમજ સ્વર્ગને બચાવવા માટે ભગવાન વિષ્ણુ દ્વારા વામન અવતાર લેવામાં આવ્યો... ત્રણ ડગલામાં આકાશ, પાતાળ અને પૃથ્વી માગી લીધા બાદ બલિરાજાને પાતાળનું રાજ્ય આપી અને પૃથ્વી પરના દૈત્યોના ત્રાસથી લોકોને મુક્ત કર્યા... આ એક પૌરાણિક કથા છે. તે મુજબ વર્ષોની પરંપરા પ્રમાણે વંથલી ખાતે આ ઉત્સવની ઉજવણી કરવામાં આવે.
આપના નામથી.
હા, તો મારું નામ છે વિપુલભાઈ મધુકાંતભાઈ પંડ્યા. હું વંથલીનો રહેવાસી છું. આ મંદિર ઘણા વર્ષોથી આ સ્થાપિત છે. ભગવાન શ્રી વામનજી ભગવાનનો જન્મ અહીંયા થયેલો છે, જેથી કરીને ગામનું નામ વામનસ્થળી પડેલું છે. અને જ્યારે બલિરાજાએ 99 યજ્ઞ કર્યા હતા અને એનો 100મો યજ્ઞ ચાલુ થતો હતો, 99 યજ્ઞ કર્યા પછી 100 યજ્ઞ પૂરા કરે તો એને ઇન્દ્ર બનાવવા પડે. પણ વિષ્ણુ ભગવાને વિચાર કર્યો કે આ તો રાક્ષસોનો રાજા છે એટલે ઇન્દ્ર ન બની શકે. એટલે એનો સોમા યજ્ઞનો ભંગ કરવા માટે વિષ્ણુ ભગવાને વામન અવતાર લીધો વંથલીની અંદર અને ભૃગુ કચ્છની અંદર એના સોમા યજ્ઞનો ભંગ કરવા માટે ત્રણ ડગલામાં આખી પૃથ્વી, આખું અંતરિક્ષ લઈ લીધું અને છેલ્લો પગ ભગવાને બલિરાજાના માથા ઉપર મૂકીને બલિરાજાને પાતાળમાં મોકલી દીધા. એવી રીતે એના સોમા યજ્ઞનો ભંગ કરાવી અને વંથલીની અંદર ભગવાન વામનજીનું મંદિરનું સ્થાપના કરવામાં આવી. અને આ વામનજી મંદિર આખા વિશ્વમાં એક જ મંદિર છે કે જેથી કરી અને વામનસ્થળી ગામનું નામ પડેલું છે. અને દર વર્ષે પરંપરા મુજબ ભગવાન વામનજીનો જન્મોત્સવ ભાદરવા સુદ બારસના દિવસે ઉજવવામાં આવે છે અને વંથલી નગરના બધા લોકો રથયાત્રામાં જોડાય છે. રથયાત્રા આખા નગરમાં જરી સૂર્યકુંડમાંથી જલ લઈ ભગવાન ઉપર અભિષેક કરવામાં આવે છે. આવી રીતે પરંપરા મુજબ દર વામન જન્મોત્સવ ઉજવવાનો આવે છે અને વર્ષોથી આ ચાલુ છે. અને વામનજી ભગવાનની ઈચ્છાથી અમે સૌ લોકો આ પરંપરા ચાલુ રાખશું.
મારું નામ ચંદુભાઈ નાથાભાઈ કાચા. હું આ મંદિરમાં કાર્યકર્તા તરીકે છું. નગરમાં આ પ્રાચીન મંદિર વામન ભગવાનનું મંદિર ભારતભરમાં એકમાત્ર મંદિર છે. આખા ભારતમાં ક્યાં પણ એક મંદિર વામનજીનું છે નહીં. પ્રાચીન સમયનું પુરાતત્વ વિદ્યાનું આ મંદિર વિષ્ણુ ભગવાનનો પંચમ અવતાર છે અને આ મંદિરનો વિકાસ થાય એવો નગરજનોની, ભક્તજનોની અપેક્ષા છે. સરકાર આ માગણી ધ્યાને લઈને આ પ્રાચીન મંદિરનો વિકાસ થાય અને નગરની અને મંદિરનો જીર્ણોદ્ધાર થતાં પર્યટનોનું પણ આવક જાવક વધશે, જેનાથી નગરની આર્થિક સ્થિતિ, નગરનો ઉદ્યોગ ધંધો વિકાસ પામશે અને મંદિર પ્રતિષ્ઠિત થતાં ભારતભરમાં પ્રખ્યાત થશે અને એને કારણે નગરમાં આવક જાવક પર્યટનોની વધશે. આ માગણી ધ્યાને લઈને સરકારને વિનંતી છે, ભક્તજનો દ્વારા નગરોની માગણી છે કે પ્રાચીન તત્વ દ્વારા અને સરકાર દ્વારા આ મંદિરનો પૂર્ણ વિકાસ થાય, પુનરુદ્ધાર થાય અને ધાર્મિક વિકાસ થાય, લાખોની લાગણીઓ પૂર્ણ થાય એવી અમારી નગરજનોની, ભક્તજનોની પૂર્ણ અપેક્ષા, માગણી છે.